જય સ્વામિનારાયણ. હું doctor Ravi Jain, consultant urologist, robotic અને kidney transplant surgeon, S G V P hospital ખાતે સેવા આપું છું. આજે આપણે Keshabhai બારોટની એક સક્સેસ સ્ટોરી આપની સમક્ષ અ, પ્રસ્તુત કરીએ છીએ. Keshabhaiને પથરીની તકલીફ ઘણા વખતથી હતી અને અ, જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે હાઇપોનેટ્રીમિયા, એટલે કે સોડિયમ લેવલ ઓછા હોવાથી એમનો રિસ્ક રિલેટિવલી એક હાઈ રિસ્ક કેસ હતો. સોડિયમ અ, જ્યારે પણ બોડીમાં ઓછું હોય ત્યારે એનું કરેક્શન બહુ ધીરે ધીરે અને બહુ ધ્યાનપૂર્વક કરવું પડતું હોય છે, કારણ કે સોડિયમ લેવલ બહુ ઝડપી જો રિકવર થાય તો પેશન્ટની કન્ડિશન બગડી શકે. આપણે SGVP hospital ખાતે કન્સલ્ટન્ટ ઇન્ટેન્સિવિસ્ટ અને આઈસીયુ સ્પેશિયલિસ્ટના પરામર્શથી એમનું સોડિયમ લેવલ કરેક્ટ કર્યા પછી અ, એમની પથરીનું ઓપરેશન, જે લેઝર ઓપરેશન કહેવાય છે, આરઆઈઆરએસ સર્જરી, જેમાં કોઈ પણ ચેકા વગર આપણે દૂરબીન અને લેઝરથી પથરીનું ઓપરેશન કરી શકીએ, એ સક્સેસફુલી કરી શક્યા. અને જેની અમને ભીતિ હતી કે ઓપરેશન પછી ક્યારેક કોમ્પ્લિકેશન્સ થવાની સંભાવના રહેતી હોય છે, એ પણ કોઈ જ પ્રભુની દયાથી વિધાઉટ એની કોમ્પ્લિકેશન આપણે ઓપરેશન પછી આજે એમને રજા કરવાના પરિસ્થિતિમાં છીએ. અને એમના પરિવારે આપણી ઉપર અ, જે વિશ્વાસ મૂક્યો છે અને એમનો જે સહકાર રહ્યો છે એ બદલ હું એમનો પણ આભાર માનું છું. અને SGVP hospital ખાતે કોઈ પણ પથરી, કિડની રિલેટેડ આપને સમસ્યા હોય તો આપ અમારો પરામર્શ લઈ શકો. અમને તમારી સેવા કરવાનો લાભ આપો. ધન્યવાદ. ડૉક્ટર રવિ જૈન.
જય સ્વામિનારાયણ. મારું નામ સુને છે અને મારા પિતાજીનું નામ બ્રહ્મભટ્ટ Keshabhai મોહનભાઈ બારોટ છે અને એમને પથરીનો દુખાવો ઘણા સમયથી હતો અને ઘણા ડૉક્ટરોને કન્સલ્ટ કર્યા બાદ અમે એસજીવીપીમાં આવ્યા અને ડૉક્ટર રવિ સરનો અમને પરિચય થયો અને એ રેકમેન્ડેડ હું કરી શકું કે એ સારા ડૉક્ટર છે અને હોસ્પિટલનો સ્ટાફ અને હોસ્પિટલ પણ સારી છે અને બધી ફેસિલિટી અવેલેબલ છે અને it's transparent process છે, એટલે તમને કોઈ હિડન ચાર્જીસ કે એવું કશું તમને હાઇડ કશું કરતા નથી. એટલે અને એમનું ઓપરેશન વિધિન અ ડેની અંદર કમ્પ્લીટ થઈ ગયું, આટલી ક્રિટિકલ કન્ડિશન હોવા છતાં પણ. એટલે I am really thankful to S G V P and to Doctor Ravi Jain sir.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.